કુદરતી સ્વાસ્થ્યનું પહેલું પગથિયું એટલે ક્લોરોફિલ. ઔષધીય ગુણધર્મોને આધારે દુનિયાના વૈજ્ઞાનિકો એને અવનવા નામો પણ આપતા થઈ ગયા છે, જેવા કે liquid oxygen, green magic, liquid સૂર્યપ્રકાશ અને ગ્રીન બ્લડ. પાંદડાવાળા લીલા શાકભાજીમાંથી બનાવેલા green juice ટ્રિપ્ટોફનથી ભરપૂર હોય છે. અહીં રેસીપીની ડિટેલ ઇન્ફોર્મેશન ડિસ્ક્રિપ્શનમાં ગુજરાતી અને હિન્દીમાં આપવામાં આવી છે. આપણું શરીર મેલાટોનિન અને સેરોટોનિન હોર્મોન્સ બનાવવા માટે ટ્રિપ્ટોફનનો ઉપયોગ કરે છે. મેલાટોનિન ઊંઘના ચક્રને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સેરોટોનિન ભૂખ, ઊંઘ અને આપણા મૂડને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. વધુમાં ટ્રિપ્ટોફન ફોલિક એસિડ અને આયર્ન સાથે મળીને શરીરને રેડ બ્લડ સેલ્સ ઉત્પન્ન કરવામાં પણ મદદ કરે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી.